નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Anjar નૂતન સ્વામિનારાયણ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવના બીજા દિવસે રાધા કૃષ્ણ દેવને આભૂષણ અર્પણ કરી દાતાઓનું સન્માન કરાયું. અંજારના સ્વામિનારાયણ નૂતન મંદિર પ્રતિષ્ઠા મહોત્સવના દ્વિતીય દિવસે હરિભક્તોને શ્રીમદ સત્સંગી જીવનકથા પારાયણમાં સ્વામી શૌનક મુનિદાસજીએ છપૈયા ધામમાં પ્રભુ ઘનશ્યામ મહારાજની જીવન લીલાઓનું અમૃતપાન કરાવ્યું હતું. સ્વયં શ્રીજી મહારાજને થાળ જમણવાર અંજારના ચાગબાઈ ભગતના જીવન પ્રસંગોને યાદ કરાયા હતા. કથા પારાયણ દરમિયાન બાલમુકુંદ સ્વામીએ ઉપસ્થિતોને આશીર્વાદ પાઠવ્યા હતા. અંજાર સ્વામિનારાયણ નૂતન મંદિરમાં પધરાવવામાં આવનાર રાધાકૃષ્ણ દેવની મૂર્તિ માટેના આભૂષણોની અર્પણ વિધિ કરાઈ હતી, જેમાં આભૂષણના સૌ દાતાઓનું સન્માન મોટા મહારાજ તેજેન્દ્ર પ્રસાદજીના હસ્તે કરાયું હતું. સ્વામી દિવ્ય પ્રકાશદાસજી સ્વામીએ આશીર્વચન પાઠવતા ભગવાન સ્વામિનારાયણની કરવામાં આવતી ભક્તિ અને સાધના પર પ્રકાશ પાડ્યો હતો. સત્સંગ જ જીવન કલ્યાણનો માર્ગ છે. અંજાર મધ્યે આયોજિત કરવામાં આવેલ નૂતન મંદિર પ્રતિષ્ઠા મહોત્સવના આયોજનને બિરદાવેલ અને તમામ સંત મંડળોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ભુજ મંદિરના મહંત શ્રી સદગુરુ સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, સદગુરુ સ્વામી સનાતનદાસજી, અંજાર મંદિરના મહંત કેશવજીવન સ્વામી, પાર્ષદવર્ય જાદવજી ભગત, વડીલ સંત શ્રી સનાતન સ્વામી, નિત્ય સ્વરૂપ સ્વામીના શિષ્ય પરમ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ સ્વામી, બાલમુકુંદ સ્વામી, નિરંજન સ્વામી સહિત વિવિધ મંડળોના સંતો, યુવા સંતો ઉપસ્થિત રહ્યા હતા. કથાના અંતે સૌ યજમાન પરિવારો અને સંતો દ્વારા આરતી કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન શાસ્ત્રી સ્વામી દેવચરણદાસજી, શાસ્ત્રી સ્વામી સુખદેવ સ્વરૂપદાસજી, શાસ્ત્રીય સ્વામી કૃષ્ણદાસજીએ કર્યું હતું.
શ્રી કૃષ્ણ શ્રી વાસુદેવ નારાયણ પ્રભુ ભક્તિ ધર્મા જન્મ કૃષ્ણ નારાયણ હરિ.
ફટાફટ જાતા રહેજો.
રાધા કૃષ્ણ સદૈવ કાલી ભૈરવાતિ ભીષણ જીતેન્દ્રિયો જીતાહારસ્તીવ્રવૈરાગ્યાસ્તિકઃ યોગેશ્વરો યોગકલા પ્રવૃત્તિરતિવીર્યવાન જ્ઞાની પરમહંસસ્ય તીર્થરૂપેણ ક્ષમાનિધિ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.